કળિયુગી પુત્ર બન્યો હત્યારો, નિંદ્રાધીન માતા સાથે ખેલ્યો ખૂની ખેલ. કપાતરે જનેતાને ઉતારી મોતને ઘાટ. ગુનાઓની દુનિયામાં આજે આપણે એવી કહાની વિશે વાત કરીશું કે જેને સાંભળીને તમે કહેશો કે સાચે કળિયુગ આવી ગયો છે, જેમાં એક કપાતર પુત્રએ પોતાની સગી માતાને મોતને ઘાટ ઉતારી દીધી છે. શા માટે અને કેવી રીતે આ કપાતર પુત્રએ આખી ઘટનાને અંજામ આપ્યો છે તે જાણો આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. માતા પુત્રના પવિત્ર સંબંધને કલંકિત કરતો કિસ્સો બોટાદમાં પ્રકાશમાં આવ્યો, જેમાં સગા દીકરાએ પોતાની જનેતાને ઓશિકાથી ગળું દબાવીને હત્યા કરી અને ત્યાંથી ફરાર થઈ ગયો. જો કે પોલીસે માતાની હત્યા કરનારા કપાતરને જેલના સળિયા ગણતો કરી દીધો છે. ઘટના બોટાદમાં સાળંગપુર રોડ પર આવેલી મહમ્મદ ગફૂલ સોસાયટીની છે. ત્રીસ જૂનની મોડી રાત્રે અહીં અફસાનાબેન ગનીભાઈ પઠાણની હત્યા થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો. પોલીસે પ્રથમ તો મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો અને ત્યારબાદ હત્યા અંગે તપાસ શરૂ કરી, જેમાં સામે આવ્યું કે મૃતક અફસાનાબેનને બે પુત્ર છે, જેમાં એક પુત્ર આફતાબ પઠાણને તેની માતાને કોઈ વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હોવાની આશંકા હતી. માટે ત્રીસ જૂનની રાત્રે જ્યારે માતા મોડી રાત્રે ઊંઘમાં હતી ત્યારે આફતાબ પઠાણે ઓશીકું લઈને તેની માતાના મોઢા પર દબાવી તેની હત્યા કરી અને ત્યાંથી ફરાર થઈ ગયો. આ સમગ્ર ઘટના અંગે ફરિયાદીએ પોલીસને જાણ કરતા બોટાદ પોલીસે આફતાબ વિરુદ્ધ ગુનો નોંધીને તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા. અલગ અલગ ટીમ બનાવી તેની શોધખોળ કરી અને ગણતરીના કલાકમાં જ તે પોલીસના સકંજામાં આવી ગયો.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગત તારીખ ત્રીસ જૂનના રોજ આજે આરોપી આફતાબભાઈ ઉર્ફે ચોપાટી ગનીભાઈ પઠાણ છે, તેમના દ્વારા તેમની માતા છે તેમને ગળા ઉપર ઓશિકા વડે ડૂમો દઈ અને હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. આ બનાવમાં કારણભૂત તેમની માતાના અગાઉ કોઈ વ્યક્તિ સાથે સંબંધ હતા તે બાબતનો ખાર રાખી અને આ સમગ્ર ગુનો છે તે આરોપી દ્વારા આચરવામાં આવ્યો છે. આ તપાસ દરમિયાન આરોપી આફતાબભાઈ ઉર્ફે ચોપાટી ગનીભાઈ પઠાણ નાઓની બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવી છે તથા તેમના આગળની તપાસ છે તે પીઆઈ શ્રી ચલાવી રહેલ છે.
આ બનાવ દરમિયાન આરોપીનો ગુનાહિત ઇતિહાસ ચકાસતા અગાઉ કુલ બે ગુના જેટલા દાખલ થયા હોય તે પણ અમારા તપાસ દરમિયાન ખુલવા પામેલ છે.
સાહેબ, જે મૃતક મહિલા છે તેઓને કેટલા સંતાન હતા અને હાલ એમની જે એમના પરિવાર કેવી રીતે ગુજરાન ચલાવતો હતો?
આ જે જે બહેન છે તેમની કુલ બે જે દીકરાઓ છે તેમાંથી અન્ય એક દીકરાએ આ ફરિયાદ છે તે તેના ભાઈ વિરુદ્ધ આપી છે અને તેઓ છૂટક મજૂરી કરતા હોય અને અન્ય કામગીરી કરતા હોય તે બાબતે તપાસમાં ખુલવા પામેલ છે.
માતાની હત્યા કરનાર આ કપાતર પુત્ર અગાઉ પણ બે ગુનામાં સંડોવાયેલો છે, ત્યારે પોલીસે હજુ પણ અન્ય કોઈ ગુનાઓમાં તે સંડોવાયેલ છે કે નહીં તે દિશામાં તપાસ હાથ ધરી છે. બોટાદથી રઘુવીર મકવાણાનો અહેવાલ, Gujarat Tak. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. આ ઉપરાંત તમામ સમાચારો વાંચવા માટે લોગિન કરો W W W dot Gujarat Tak dot in પર.